સુરતમાં મધરાત્રે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વરસાદના કારણે ભારે પવનથી સોલાર સહિત ઝાડ પડતા સર્જાઈ ખાનાખરાબી. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. મધરાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. બે વાગે રાત્રે વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા ઘણી જગ્યાએ ઘરની છત પર રાખવામાં આવેલા સોલાર પણ ઉખડીને નીચે પડ્યા હતા. ઝાડ પડવાની સાથે વીજપોલ પણ ધરાશાયી થયા હતા. ખેતીમાં કેરી સહિત પાકોને ભારે નુકસાન થયું. હની પાર્ક રોડ અભિનવ સોસાયટીમાંથી ઉડીને મુક્તાનંદ સોસાયટીમાં નીચે રહેલી ગાડી પર સોલાર પડ્યું હતું. રાત્રે બે વાગે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ શહેરભરમાં વરસાદ વરસ્યો હતો. શરૂઆતમાં અડાજણ ચોક, અઠવાલાઇન્સ વિસ્તારથી શરૂ થયા બાદ પીપલોદ, વેસુ, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો હતો. છેલ્લા બે ત્રણ દિવસથી શહેરીજનો ભારે બફારો અને ઉકળાટ અનુભવી રહ્યા હતા. છૂટાછવાયા વરસાદને કારણે સુરતીઓ ગરમીથી રાહત અનુભવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.